એક જણો બહુ ભણેલો હતો, એ આવું બધું માને જ નહીં, ભૂત પ્રેતને અંતન કંઈ હોય તો. એમાં એક માન્યતા હતી કે ઓલે પણ જે ઓલું ખંડેર છે ને એની અંદર ભૂત થાય છે રાતે. એ કે હોય નહીં, હું ન માનું. એ કે તો તું કોક દી જઈને જોજે. મને કાંઈ ડર નથી લાગતો, હું તો જઈશ. તો એક દી ત્યાં રાતના ગયો, એ અમાસની અંધારી રાતે ગયો, બોલો. તો એ ખંડેરની અંદર ત્યાં એક ચોકીદાર હતો, તે લાકડીથી ઠક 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 કરતો આવ્યો. તો એણે કીધું રામ રામ. રામ રામ. તમે? હું ચોકીદાર ભાઈ, પગી પગી અહીંયા ડ્યુટીમાં છું. અચ્છા અચ્છા, ત્યાં ભૂત થાય છે એવું સાંભળ્યું? આ અમાસની રાત છે ને અમે સાંભળ્યું કાંઈ ભૂત થાય છે. તમે તો અહીં પગી છો, તમે ક્યાંક કહી શકશો આ બાબતમાં? એ કે ભાઈ મને કાંઈ ખબર નથી, હું ગુજરી ગયો એને 25 વર્ષ થયા. એ આટલું બોલ્યો ને આ બેભાન થઈ ગયો.